Narmada ડેમ પરિસરમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. પ્રવાસીઓ માટે નર્મદાનું પ્રાકૃતિક સૌંદર્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ડુંગર, ગિરિમાળાઓ અને નયનરમ્ય ધોધ જોવા માટે પ્રવાસીઓ ઉમટ્યા છે. ચોમાસામાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. નર્મદા ડેમ ઓવરફ્લો થતા પ્રવાસીઓ જોવા માટે ઉમટી પડ્યા છે.
તો ગુજરાતને મિની કાશ્મીર કહેવામાં આવે છે. નર્મદા જિલ્લામાં અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ખાસ કરીને તમે જુઓ તો નર્મદા ડેમનો જે પરિસરનો આજુબાજુનો વિસ્તાર છે, એમાં અત્યારે નર્મદા ડેમ એક તરફ ઓવરફ્લો થઈ રહ્યો છે, તો બીજી બાજુ નર્મદા ડેમમાંથી પાણી છોડાયા બાદ એના આજુબાજુનું પરિસર કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠી છે. એના પહાડો, જંગલો, પહાડોની આજુબાજુ પણ વાદળો જાણે એમને સ્પર્શ કરતા હોય એવું આહલાદક દ્રશ્ય તમને જોવા મળી રહ્યું છે. અને અહીં ગાડી સામે એક તો કેક્ટસ ગાર્ડન છે અને બીજા પરિસરો, એકતા નર્સરી પણ તમને જોઈ શકાય છે. અને પ્રવાસીઓ માટે આ એક આહલાદક દ્રશ્ય, ખૂબ સુંદર મજાનો નજારો જોવા મળ્યો છે. બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પણ પ્રવાસીઓ આવી રહ્યા છે. ત્યારે અત્યારે આ નર્મદાનું મિની કાશ્મીર સમૂહનું જે દ્રશ્ય છે એ સૌંદર્ય જોવા માટે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને તમે જોઈ શકો છો કે આ ચોમાસાની અંદર આ પ્રકૃતિ નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે પૂર બહારમાં ખીલી ઉઠી છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દીપક જગતાપ, tv thirteen Gujarati, હકથી ગુજરાતી, Narmada.